નમસ્કાર મિત્રો. શરૂઆત કરતા પહેલા થોડી સ્પષ્ટતા કરી લઈએ. આ વિડીયો અત્યારે હાલ ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં ચાલી રહેલા ગણેશ મહોત્સવના સંદર્ભમાં છે, એટલે કોઈની લાગણી દુભાવવાનો પ્રયાસ નથી, કોઈની વ્યક્તિગત આસ્થાને આહત કરવાનો કોઈ ઈરાદો નથી, પરંતુ કેટલાક મૂંઝવતા સવાલો આમ જનતા વિચારે અને મને પણ એ પ્રશ્નોનું નિરાકરણ મળે એ માટે થોડુંક ચર્ચા કરવી જરૂરી લાગી છે. કારણ કે હમણાં સમાચાર આવ્યા, જામનગરના રામેશ્વર વિસ્તારમાં જલારામ પાર્કના એક પરિવારે ગણેશ સ્થાપન કર્યું અને ગણેશ વિસર્જન કરવા ગયા એટલે પિતા અને એના બે દીકરાઓના અપમૃત્યુ થયા ડૂબી જવાથી. જે પરિવારમાં બન્યું છે એ પત્ની જે હયાત છે એની માનસિક દશા કેવી હશે, આ ખૂબ વિચારવા જેવો પ્રશ્ન. અને ગુજરાતમાં અનેક વર્ષોથી આ પ્રકારની દુર્ઘટનાઓ બનતી આવી છે. તો ગણેશ સ્થાપન કરવામાં આવે છે અને ગણેશજીની પૂજા કરવામાં આવે છે, તો ગણપતિ ગુજરાતની ઉપર ગણપતિની કૃપા કેમ નથી પેદા થતી? ગણપતિની કૃપા કેમ પેદા? આટલું બધું ગરીબમાં ગરીબ માણસ અને તવંગરમાં તવંગ, તમામ લોકો પોતાનું મોટા ભાગના લોકો 70થી 80% પ્રજા જે મોટા ભાગે આદિવાસી સમાજ, અનુસૂચિત જાતિ, અન્ય પછાત વર્ગમાંથી આવતી પ્રજા, ગરીબ હોય કે તવંગર હોય, પણ પોતાના તન મન ધનથી દિલથી આ મહોત્સવ ઉજવતી હોય, ગણેશની પૂજા કરતી હોય, અને છતાંય ગુજરાતમાં અનેક કાંડ એવા બની રહ્યા છે કે આપણે એને અટકાવી શક્યા નથી અને એની દૂરોગામી અસરો અત્યારે હાલય ચાલુ છે. કેટલાક નમૂના જોઈએ તો તક્ષશિલા અગ્નિકાંડની અંદર અનેક બાળકોના મૃત્યુ થયા, હરણી બોટ કાંડ છે, રાજકોટનો ગેમ ઝોન તો હમણાં તાજો છે, બરોબર છે, કેટલા બધા બાળકો ભૂંજાઈ ગયા. મોરબીનો જે ઝૂલતો પુલ હતો, 135 પરિવારો નંદવાઈ ગયા. અમદાવાદમાં વિમાન ક્રેશ થયું ને બહુ અતિશય કરુણ દુર્ઘટના બની ગઈ, બરોબર છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બની, ભરૂચ કોવિડ હોસ્પિટલની ઘટના બની અને માર્ગ અકસ્માતમાં ગુજરાતમાં જ દર વર્ષે 8,000 કરતાં વધારે લોકોના અકસ્માતમાં મોત થાય છે. તો ગણેશજીની કૃપા કેમ આપણી ઉપર નથી આવતી? આટલા બધા મોત થાય તો આવા કાંડ, આવી ઘટનાઓમાંથી કેમ આપણે ગુજરાતની પ્રજા મુક્ત થતી નથી? અથવા તો ગુજરાતની પ્રજાનો કોઈ દોષ છે અથવા તો ગણેશજી રિસાયેલા છે? આ એક વિચારવા જેવી બાબત છે. થોડાક આપણે બધા આંકડાઓ તો આપી શકાય એમ નથી, પણ થોડાક જોઈએ. 2014ના વર્ષમાં ગુજરાતની અંદર ગણેશ વિસર્જન સમયે 13 લોકોના ડૂબી જવાથી મોત થયા હતા. કેટલા? 13 જણાના મોત થયા હતા. એ જ સમય દરમિયાન રાજુલા, અમરેલીના રાજુલાના કતાર ગામે સિંહ અને સિંહણ મારણ કરવા ગામમાં ઘૂસી ગયા અને એમાં એક ગાય દોડતી દોડતી ગણેશજીના પંડાલમાં ઘૂસી ગઈ, તો ત્યાં આગળ સિંહ સિંહણે આવી અને એ ગાયનું મારણ કર્યું અને એ સિવાય બીજી એટલે કુલ 11 ગાયોનું મારણ સિંહ સિંહણે કર્યું. તો આ વખતે ગણેશજીની કૃપા કેમ પેદા થાય, આ સવાલ. અને ગાય તો પછી જેમાં 33 કરોડ દેવોનો વાસ છે, પવિત્ર ગાય છે, એને પણ ગણેશજીએ ના બચાવી. એટલે આ સલું થોડુંક મંથન કરવા જેવી બાબત નથી. વેરાવળના દેવકા નદીની અંદર 2/9/2014ના રોજ રબારી સમાજના 5 લોકો એક જ પરિવારના હતા અને એના અપમૃત્યુ થયા. તો એક એક પરિવારમાંથી બે બે સગા ભાઈઓના અપમૃત્યુ થાય. 2016માં રાજકોટના જામનગર રોડ ઉપર બે સગા ભાઈઓ, એક જ પરિવારમાં બે સગા ભાઈઓ, એના આ રીતે ગણેશ વિસર્જનમાં મૃત્યુ થયા. પછી પાવી જેતપુર તાલુકાનું બારવડા ગામમાં એક 8 વર્ષનો પુત્ર ડૂબતો હતો અને એને બચાવવા માટે એનો બાપ અંદર પડ્યો તો એનું અપમૃત્યુ થયું. 2019માં મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશ અને દિલ્હીમાં કુલ 37 લોકોના અપમૃત્યુ થયા. કેટલા? 37 લોકો. એ જ વર્ષે ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે એક યુવાનનું આ રીતે મૃત્યુ થયું. પરંતુ 2019ના વર્ષમાં ધનસુરા તાલુકાના ખડોલ ગામમાં જે વાત્રક નદીના કિનારે આવ્યું છે અને એ વખતે ગણેશ વિસર્જન વખતે એક સાથે 6 યુવાનોના મોત થયા. કેટલા? 6 યુવાનો. અને જ્યારે 6 યુવાનોની અર્થીઓ નીકળી હોય એક જ ગામમાં, ત્યારે કેવું વાતાવરણ છે? 2019ના વર્ષમાં કપડવંજમાં ગણેશ વિસર્જન વખતે વાલ્મિક સમાજના 4 યુવાનો વાત્રક નદી પૂરકાંઠે જતી હતી અને એમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા. અમદાવાદના ઓઢવ વિસ્તારના બે ભાઈઓ હતા અને એ ભાટ ટોલ ટેક્સ પાસે ગણેશ વિસર્જન કરવા ગયા અને ત્યાં બે સગા ભાઈઓના મૃત્યુ થયા. મોટા ભાગના કિસ્સાઓમાં પિતા પુત્ર અથવા બે સગા ભાઈઓના કિસ્સાઓ વધારે નોંધાયેલા હોય છે. જામનગરના દોઢિયા ગામે 2024માં એક યુવાનનું મોત થયું. 2024માં પાટણ શહેરમાં 4 મોત થયા, એમાં એક સગા મામા ભાણેજ હતા. અને સૌથી કરુણ ઘટના એ હતી કે દહેગામના વાસણા સોગઠી ગામમાં મેશ્વો નદીની અંદર ગણેશ વિસર્જન કરવા જવામાં 10 જણા ડૂબ્યા અને 10માંથી 8 જણાના મૃત્યુ થયા. હવે એક જ ગામમાં 8 જણાના મોત થાય. આવી સમગ્ર ગુજરાત અને ભારતની ઘટનાઓ જોઈએ ને તો આ આંકડો હજારો પર પહોંચી જાય. તો હવે આમાંની અંદર નોંધવા જેવી બાબત એ છે, કેટલાક પ્રશ્નો વિચારવા જેવા પ્રશ્નો છે અને એવા દસેક પ્રશ્નો મને થયા છે, એટલે તમે વિચારો અને હું વિચારીએ અને આમાંથી આપણને શું સોલ્યુશન મળી શકે. પહેલો પ્રશ્ન એવો છે કે આ મહિલાઓ છે, ગુજરાતની ભારતની મહિલાઓ, એમણે ગણેશજીનું શું બગાડ્યું છે અથવા જો ગણેશજીને એમણે શું અન્યાય કર્યો છે? ગણેશ વિસર્જન વખતે માત્ર યુવાનો અને પુરુષોના જ મોત થાય છે, યુવાન પુરુષોના પણ, અને એના કારણે યુવાન મહિલાઓ વિધવા બને છે. આ બહુ વિચારવા જેવું. તો આ યુવાન વિધવાઓએ ગણેશજીનું શું એવું બગાડ્યું છે કે એમના ભરથારનો ઝૂંટવી લેવામાં આવે છે, એમના ભરથારના અપમૃત્યુ, પોતાના દીકરાઓના મૃત્યુ થાય. જ્યાં એક યુવાન મહિલાના પોતાના બે જુવાન છોકરાઓ જાય એટલે એની જીવાદોરી હોય છે, બરોબર, એનો ધણી અપમૃત્યુ થાય. એટલે આ પ્રશ્ન બહુ વિચારવા જેવો છે. બીજો પ્રશ્ન એ છે કે ભારતમાં કોઈ પણ દેવને ડૂબાડવામાં નથી આવતા. ભારતમાં કોઈ પણ દેવને ડૂબાડવામાં નથી આવતો, ગણેશજીને કેમ ડૂબાડવામાં આવે છે? ગણેશજીએ ભારતના હિન્દુઓનું કંઈ ભૂંડું કર્યું છે? અને શા માટે ગણેશજીને ડૂબાડવા જોઈએ? માનો કે તમે ગણેશ સ્થાપન કરો છો, દરેક હિન્દુ પરિવારની અંદર જુદા જુદા તહેવારે જુદા જુદા, જન્માષ્ટમી સમયે તમે કનૈયાની જન્મોત્સવ ઉજવો છો, એની મૂર્તિનું સ્થાપન કરો છો, એના તમારી જે કંઈ પૂજા વિધિ હોય એ પ્રમાણે એના આસ્થા પ્રમાણે નૈવેદ્ય કરતા હોય, ધૂપ અગરબત્તી કરતા હોય, તો પછી એ વખતે કનૈયાની મૂર્તિઓને ફેંકી દેવામાં નથી આવતી, પરંતુ ગણેશજીની મૂર્તિનો ફેંકી દેવાની જગ્યાએ અથવા તો એનો યોગ્ય જગ્યાએ સ્થાપન કરવાની જગ્યાએ ડૂબાડી દેવા, અને એ ડૂબાડી દીધા પછી તો એ કચરો માટી થઈ જાય છે, તો શા માટે ગણેશજીને ડૂબાડી દેવા જોઈએ? આ એક પ્રશ્ન વિચારવા જેવો નથી. બીજો પ્રશ્ન એ છે કે પ્રતિવર્ષ હિન્દુઓના આટલા બધા મોત થાય છે અને એક એક પરિવારમાંથી આટલા મોત થતા હોય, એક પરિવારમાં બે સગા ભાઈઓ જતા હોય, એક પરિવારમાંથી બે દીકરાઓ જતા હોય, તો હિન્દુ સંગઠનો કેમ એવું નથી વિચારતા કે ભાઈ આ બધું આપણે અટકાવવા માટે શું કરવું જોઈએ? અમદાવાદની અંદર 24 સ્થળે આવા કુંડોની વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા બધા મોટા શહેરોની અંદર ગણેશ વિસર્જન માટે કુંડોની સ્થાપના કરવામાં આવી છે. અને છતાંય તમે મોટા સિટીની અંદર, પરંતુ ગામડા જે નદીઓ, તળાવો અને ગામડાઓની બાજુથી પસાર થતી નદીઓ, ગુજરાતની અંદર વધુમાં વધુ નદીઓ છે અને તળાવો વધુમાં વધુ છે, તો એ ત્યાં આગળ ગણેશ વિસર્જન કરવા જતા ઘણી વખત આ રીતે યુવાનોના મોત થયા, યુવાનો ડૂબ્યા છે. તો હિન્દુ સંગઠનો આ બાબતે કેમ કે વિચારી અને ગણેશ વિસર્જનની પ્રક્રિયા કેમ અટકાવતા નથી? માત્ર તમે ગણેશને ડૂબાડી દો એ મહત્વનું છે કે તમે અઠવાડિયું તમારા ઘરની અંદર પૂજા કરો? આ બે બાબતોનો તમે ભેદ કરો. તમે એક અઠવાડિયું સુધી જે ગણેશને પૂજા કરો છો એ જ ગણેશની મૂર્તિને તમે તળાવમાં કે ખાડામાં કે નાળામાં કે નદીની અંદર તમે ડૂબાડી દો છો, તો તમે જે ડૂબાડી દો છો એ પ્રક્રિયા અગત્યની છે, એ પ્રક્રિયા ધાર્મિક રીતે મહત્વ ધરાવે છે કે તમે તમારી આસ્થા પ્રમાણે એમને અઠવાડિયા માટે પૂજા કરો છો, દીપ દો કરો છો, નૈવેદ્ય કરો, જે કંઈ કરતા હોય. આ બે ભાગ પડે છે. ગણેશ સ્થાપનથી ગણેશ વિસર્જન સુધીની પ્રક્રિયા એક તબક્કો એવો છે કે એક અઠવાડિયું કે 5 દિવસ તમારા ઘરમાં ગણેશજીની મૂર્તિ રહેશે અથવા પંડાલમાં રહેશે. પછી બીજો ભાગ એ છે, ત્યાંથી ગણેશજીને ઉપાડી અને પછી એનું તમે વિસર્જન કરવા માટે નદી કે તળાવમાં લઈ જાઓ છો અને ત્યાં વિસર્જન કરી દો. તો તમે અઠવાડિયું જે ઘરમાં રાખીને પૂજા કરો છો, પંડાલમાં રાખીને પૂજા કરો છો, એ અગત્યનું છે. એમાં તમારી આસ્થા વધારે છે કે ડૂબાડી દેવામાં? એટલે આ હિન્દુ સંગઠનોએ આ પ્રક્રિયા કેમ બંધ ના કરવી જોઈએ? અને જે જે મહિલાઓ વિધવા બની છે અથવા તો પોતાના પુત્રો ગુમાવ્યા છે, એક પુરુષ પત્ની ગુમાવે અને બાળકો ગુમાવે તો એ સમાજની અંદર બધી રીતે ટકે છે, પરંતુ જ્યારે એક યુવાન મહિલા જ્યારે વિધવા બને અને એ પુત્ર વિહીન બને તો એ સમાજની ઘણા બધા એવા લેભાગોની કુદૃષ્ટિનો ભોગ બનતી હોય છે. તો આ મહિલાઓનો શું ગુનો? આ એક વિચારવા જેવું બાબત. બીજો પ્રશ્ન એવો છે કે આ ખરેખર સાચી ભક્તિ છે કે ધર્મના નામે તમારી આસ્થાનો લોકો વેપાર કરી રહ્યા છે? આ વિચારવા જેવું નથી. આટલી બધી ગણેશની મૂર્તિઓ બનાવવામાં આવે, એની મૂર્તિઓ બનાવ્યા પછી એનો 8-10 દિવસ સુધી તમે એની પૂજા અર્ચના કરો છો અને પછી એ મૂર્તિઓને ફેંકી દેવામાં આવે. ઓલમોસ્ટ તો તમે ફેંકી જ દો છો ને. અને તમે છેલ્લા 80 વર્ષથી આ પ્રક્રિયા શરૂ થઈ છે, તેનો અડસટ્ટો આંકડો મારો તો કરોડો મૂર્તિઓનું ઘડતર થયું. કોઈ કઈ એવા વધી પડતી બુદ્ધિવાળો એવું દલીલ કરે કે ભાઈ મૂર્તિઓ સર્જવાથી રોજગારી મળે છે, અર્થતંત્ર, તો એ વિકૃત દલીલો છે. ગણપતિ વ્યવહારુ માણસ નથી, સંસારી નથી, સંસારી માનવી નથી. એમનું પ્રત્યક્ષ અને પરોક્ષ અસ્તિત્વ છે કે કેમ એ સવાલ છે, પણ એમનો વીમો કેમ? ભગવાનનો વીમો, ભગવાન તો સર્વવ્યાપી હોય, સર્વ ક્ષેત્રોની અંદર એનું અસ્તિત્વ હોય, તો એનો વીમો, આ પ્રશ્ન બહુ વિચારવા જેવો છે. અને સૌથી અગત્યનો પ્રશ્ન છે કે શસ્ત્રો અને સંપત્તિ વિનાના તથાગત ગૌતમ બુદ્ધ, ઈસુ ખ્રિસ્ત અને મોહમ્મદ પયગંબરની તુલનામાં, શસ્ત્રો વિનાના તથાગત ગૌતમ બુદ્ધ, મોહમ્મદ પયગંબર, ઈસુ ખ્રિસ્તની તુલનામાં 67 67 કિલો સોનું, 336 કિલો ચાંદી અને 474 કરોડનો વીમો ધરાવતા ગણપતિ સમગ્ર વિશ્વની અંદર હિન્દુ ધર્મને પ્રસ્થાપિત કેમ કરી શકતા નથી? મિત્રો, આ 10 પ્રશ્નો છે. આ 10 પ્રશ્નો ઉપર તમે વિચાર કરો, ચિંતન કરો. મારા પ્રશ્નોની અંદર તમને કંઈક અજુગતું લાગતું હશે અથવા તો તમને બીજો કંઈક ભેદ દેખાતો હોય, પરંતુ સામાજિક સભાનતા માટે તમે જે તમારા દેવદેવી હોય એને તમે માનો, એની પૂજા કરો, એની સામે વાંધો નથી. એના તમને અટકાવવા માટે અથવા તો તમે આમ ના કરશો એવું કહેવા માટે નથી, પરંતુ આ વિડીયાનો હેતુ સામાજિક સભાનતા અને તમારી વિચાર શક્તિને વધુ તેજ કરી અને તમે વધુ વિચારો આ દિશામાં અને સમાજનો સાચો રાહ તમારી મારફતે મળવો જોઈએ. સમાજનો સાચો રાહ તમારી મારફતે મળતો હોવો જોઈએ. જે યુવાનો નદી અથવા તળાવની અંદર આ રીતે અપમૃત્યુ થાય છે, તો સૌથી મોટો સવાલ તો એ છે કે આટલા બધા યુવાનોએ ગણપતિજીનું શું અહિત કર્યું છે? કેમ ગણપતિજીની એમની ઉપર કૃપા નથી વરસતી? એટલે ગણપતિજીની કૃપા સમગ્ર ભારતની પ્રજા ઉપર વરસે અને આટલા બધી દુર્ઘટનાઓ ના થાય અને આટલા બધા યુવાનોના અપમૃત્યુ ના થાય, આવું બનવું જરૂરી છે. અને માટે તમને આ વિચારવા માટે આ મેં વિડીયો બનાવ્યો છે. કોઈની આસ્થાનો આપણે ભંગ નથી કરતા, કોઈની આસ્થાનો દ્રોહ નથી કરવો. માટે તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા બીજા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા માટે ભલામણ કરશો. ફરી વખત મળીશું, આવજો.